નમસ્તે મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે લોકેશનમાં, રાજકોટના લોકેશનમાં જોઈએ તો જઈ રહ્યા છીએ મવડી ચોકડીથી શ્રી કૃષ્ણનગર મેન રોડ પર શ્રી કૃષ્ણ ડેરી, જેને કૃનિક નામ આપવામાં આવ્યું છે, કૃષ્ણ ડેરી. તો મિત્રો, રાજકોટના લોકેશનની વાત કરીએ તો આપણે જઈ રહ્યા છીએ શ્રી કૃષ્ણ ડેરી, કૃષ્ણનગર મેન રોડ, કૃનિક કહેવામાં આવે છે અને પ્રખ્યાત મીઠાઈની દુકાન, જેને સ્વીટ કહેવામાં આવે છે. અને ઘણા સમયથી, ઘણા વર્ષોથી તે દુકાન પ્રખ્યાત છે. મિત્રો, ત્યાંની મીઠાઈ દરેકના ઘરમાં હોય છે તેવું જાણવા મળ્યું છે. તો મિત્રો, આપણે ત્યાં જઈ રહ્યા છીએ. અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ 150 ફૂટ રિંગ રોડની મવડી ચોકડીએ. મવડી ચોકડીથી મિત્રો આપણે જઈ રહ્યા છીએ આપણે મવડી મેન રોડ, જે વિશ્વેશ્વર શાક માર્કેટ જો આપને બતાવી રહ્યો છું. આ બાજુ જઈએ તો વિશ્વેશ્વર શાક માર્કેટ અહીંથી જ શરૂ થાય છે. રાજકોટનો ઇન્દ્રપ્રસ્થ હોલ આવી ગયો છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ રાજકોટની શાક માર્કેટ, વિશ્વેશ્વર મહાદેવ મંદિરવાળી શાક માર્કેટ કહેવામાં આવે છે. આ છે મિત્રો મવડી મેન રોડ. મિત્રો, આ છે સિનર્જી હોસ્પિટલ, સ્ટાર સિનર્જી જેને કહેવામાં આવે છે. પહેલાં તેમનું નામ હતું સહયોગ હોસ્પિટલ. અને મિત્રો, અહીં છે સામે અક્ષર આવે છે, જે દુકાનમાં આપણે જે મંદિરના જે કંઈ સામાન જોતો હોય તે મળી રહે છે. અને એથી આગળ જઈએ એટલે આપણે આવી જાય છે આ બાજુની સાઈડમાં વિશ્વેશ્વર મહાદેવ મંદિર ડાબી સાઈડમાં. અને સામે આપ જોઈ શકો છો કોર્નર ઉપરનું મોટું જે છે ચામુંડા ટેલર, મહાવીરસિંહનું, મહાવીરસિંહ ગોહિલ ચામુંડા ટેલર. અને એથી આગળ આપણે જઈએ એટલે આ બાજુની સાઈડમાં મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું રાજકોટની માલવિયા પોલીસ ચોકી. આ માલવિયા પોલીસ ચોકી. તેનાથી મિત્રો આગળ જઈએ રાજકોટ મવડીનું ફાયર સ્ટેશન આવશે ડાબી સાઈડમાં. અને અત્યારે પહેલાં આવી જશે આ કુલિયા હનુમાન, જે વર્ષો જૂનું. અને સામે આવી જાય છે મિત્રો શિવશક્તિ ડેરી ફાર્મ. મિત્રો, આપ જોઈ શકો છો અહીં શિવશક્તિ ડેરી ફાર્મ. અને આ બાજુ આવી જાય છે કુલિયા હનુમાનજી મહારાજનું મંદિર, જે હું તમને બતાવી ના શક્યો. અને આગળ જઈએ એટલે મિત્રો અહીંયા આવી જાય છે ડાબી સાઈડમાં રાજકોટ મવડી મેઇન રોડનો પેટ્રોલ પંપ. ઘણા બધા વિડીયોમાં મેં તમને આ પેટ્રોલ પંપ બતાવેલો છે, પણ હજી પણ બતાવું છું. અને અહીંયા આવી જાય છે આ મહાકાળીનું મંદિર. મારા અમુક આ વિસ્તારના જે વિડીયો હશે તેમાં આ લોકેશન હશે જ, જે તમને બતાવ્યું છું.
મિત્રો, મવડી મેઇન રોડ પર આવી જાય છે. અત્યારે આવી ગયા છે આપણે આનંદ બંગલા ચોક આવશે હમણાં. આનંદ બંગલા ચોકની જે આ શરૂઆત થઈ ગઈ છે. કેરીની બજાર છે મિત્રો. અત્યારે કેરીની સિઝન, લાસ્ટમાં કેરીની સિઝન છે, ચાલે છે અત્યારે. આ કેરીની સિઝનમાં આપણે કેરી બજાર, આનંદ બંગલા ચોક, અશોક ગાર્ડન પાસે. મિત્રો, આપણે આવી પહોંચીએ આનંદ બંગલા ચોક, જે વિસ્તાર કહેવામાં આવે છે. ચાર ચોક હોય છે, જે એક ગુરુ આપણે સ્વામિનારાયણ ગુરુકુળનો જે પુલ આવે છે. અને આ બાજુ મિત્રો જોઈએ તો મવડી પ્લોટ, મવડી મેઇન રોડ. અને આ છે મિત્રો હોસ્પિટલ રઘુવીર. આ આનંદ બંગલા ચોક, અહીંથી સામે જઈએ એટલે આપણે પુલ આવી જાય છે, સ્વામિનારાયણ ગુરુકુળ પુલ જેને કહેવામાં આવે છે. આ બાજુ મિત્રો જોઈએ તો અશોક ગાર્ડન અને રાજકોટના ઇન્ડસ્ટ્રીઝ એરિયો, જે લક્ષ્મીનગરના પુલ અને લક્ષ્મીનગરનો રસ્તો અહીંથી જઈએ એટલે આવી જાય છે. અને મિત્રો, આપણે અત્યારે જવાનું છે આ કેરી બજાર અને લક્ષ્મીનગર જવા માટેનો રસ્તો છે. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ મિત્રો શ્રી કૃષ્ણનગર મેન રોડ, જ્યાં કૃષ્ણ ડેરી આવેલી છે. તો ચાલો મિત્રો જઈએ આપણે કૃષ્ણનગર મેન રોડ, અશોક ગાર્ડન અને રાજકોટના આનંદ બંગલા ચોકથી જમણી સાઈડમાં વળી જવાનું હોય છે. આપણે સીધે સીધું જવાનું છે. રાજકોટની પ્રખ્યાત ડેરીએ આપણે જઈ રહ્યા છીએ, શ્રી કૃષ્ણ ડેરી, જેને કૃનિક નામ આપવામાં આવ્યું છે. મિત્રો, રવેચી હોટલ આ સાઈડમાં આવે છે, ડાબી સાઈડમાં, તે પછી ચોક આવે છે. અને આ મિત્રો આ જે રોડ તમે જોઈ શકો છો તે સ્વામિનારાયણ ચોકમાં સીધો મળી જાય છે. અને મિત્રો, આપણે રાજકોટમાં અહીં શ્રી કૃષ્ણ ડેરીની વાત કરીએ તો રાજકોટમાં તહેવાર હોય કે કોઈ પ્રસંગ હોય, પણ સ્વીટ તો શ્રી કૃષ્ણ ડેરીની જ સ્નેહીજનોને આપવાની હોય કે પરિવાર માટે લેવાની હોય. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ થોડી જ વારમાં શ્રી કૃષ્ણ ડેરી. આપણે અહીંયા ગાડી પાર્ક કરી દઈશું. મિત્રો, લોકોની તમે ભીડ જોઈ શકો છો. એટલે કોઈ પ્રસંગ હોય કે પછી કોઈ તહેવાર હોય, સ્વીટ તો શ્રી કૃષ્ણ ડેરીની જ સ્નેહીજનોને આપવાની હોય કે પરિવાર માટે લેવાની હોય, અહીંયા ડેરીમાં રોજને માટે સ્વીટ લેવામાં લોકોની ખાસી ભીડ જોવા મળે છે. એવી આ પ્રખ્યાત ડેરી આવેલી છે રંગીન રાજકોટના મવડી પ્લોટ વિસ્તારમાં કૃષ્ણનગર મેઇન રોડ પર શ્રી કૃષ્ણ ડેરી ફાર્મ કૃનિક. તો અમે પણ અહીં આવી પહોંચ્યા છીએ અત્યારે મીઠાઈ જે સ્વીટ લેવા. મિત્રો, તમે લોકોની ભીડ જોઈ શકો છો. આ લોકોની તહેવાર ઉપર તો પડાપડી હોય છે. આ ઠેલી તમે જોઈ શકો છો.
જે બેગ છે તે ઘણા ખરાના, જો આ બેગ મિત્રો તમે જોઈ શકો છો, ઘણા ખરાના ઘરમાં આ બેગ જોવા જ મળે છે, જેથી આપણે ઓળખી શકીએ છીએ કે શ્રી કૃષ્ણ ડેરીની જે આ મીઠાઈ છે, સ્વીટ હોય તો શ્રી કૃષ્ણ ડેરીની, અને ખૂબ જ નજીવા ભાવે મળે છે. અને આ છે.